રાજકોટમાં અસામાજિક તત્વો લોકોની શાંતિ ડહોળી રહ્યા છે. રૈયા રોડ પર આવેલી ફૌઝી હોટલમાં આતંક મચાવ્યો. દસ જેટલા શખ્સોના ટોળાએ હોટલમાં તોડફોડ કરી. મકાન ખાલી કરવાની બાબતમાં હોટલ માલિકને ડરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. સદ્દામ ઉર્ફે ગોલી, અહેમદ દઈસુ દાદો, અજીત ટકો ઉર્ફે બુટલેગરે આતંક મચાવ્યો હતો. હોટલમાં લાકડી, ધોકા સહિતના હથિયારથી તોડફોડના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. તોડફોડ કરતા હોટલ માલિકને મોટું નુકસાન થયું છે. તો જે પ્રકારે આ દ્રશ્યો બતાવી રહ્યા છે કે કેવા પ્રકારે અહીંયા અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે. ધોકા, લાકડી વડે અહીંયા તોડફોડ કરવામાં આવી, જેના સીસીટીવી દ્રશ્યો સામે આવી રહ્યા છે, જેને કારણે હોટેલ માલિકને મોટું નુકસાન થયું છે. અસામાજિક તત્વોને પોલીસ કે કાયદાનો કોઈ ડર જ ન હોય તે પ્રકારે બેખૌફ બનીને આવી ઘટનાઓને અંજામ આપે છે. અસામાજિક તત્વો આખરે કેવી રીતે કાબુમાં આવશે તેને લઈને પણ સવાલ ઉદ્ભવી રહ્યા છે.
કે પચાસ વર્ષ જૂનું મકાન ભાડે ચીઠી છે, એ લોકો ખાલી કરાવવા આવ્યા હતા. આમ આદમી પાર્ટી વાળો એમ જ છે, એનો ભાઈ ઈસુ દાદો છે, બરોબર, સદામ ગોલી છે. પંદર સત્તર જણા કુલ અહીંયા આવ્યા હતા, તોડફોડ કરી, મારા પૈસા લૂંટી ગયા, મારી હોટલની આખી તોડફોડ કરી નાખી છે, લૂંટ કરી છે, બરોબર. ને અત્યારે આવીને એ લોકો એમ કહે છે કે હજી તું કેસ ન કરતો ને તમે તને મારી નાખી. પચીસ ડબલ ઝીરો પચીસ નંબરની આમ આદમી પાર્ટીનો સિમ્બોલ લગાડેલો છે એને બીએમડબલ્યુ માં. આમ આદમી પાર્ટીનો નેતા છે, એને આટલો બધો કેમ આમ આદમી પાર્ટી વાળાએ દઈ દીધો છે દોજો કે આવડું આમ આદમી પાર્ટી વાળાએ કેમ આવું કરી દીધું છે કે આવું ઘરે આવીને મારે છે, અમારા લેડીઝને માર્યું છે, બીજું અમારા એક ભાઈને માથા ઉપર પાઇપ માર્યો છે, બરોબર. અમારે ન્યાય એ જોઈ છે કે પાછા કરો, ગુચકી કોટ મારો અને અહીંયા અમારા ઘર પાસે, અમારી હોટલ પાસે એનું આ બધાનું સર્કસ કાઢવા જોઈએ અને કાર્યવાહી એવી કરો કે બીજી વાર આ લોકો નામ લેતા બી વિચાર.